હોય કે કરણી હોય, જે જેને માનતા હોય, મહાકાળી હોય, એના ગરબા બોલાવી જો કે ભાઈ પેલા મારી કુળદેવીનો બોલ, હે ઈ બોલ કઈ આ વસ્તુ આ ગરબા છે માતાજીના. હે રૂડા રાજપરા ચોકમાં દીવા બળે લોલ, નેણલે નિરાખતા મનડા રે લોલ. આમાં એ ખોડલ ગરબે રમવાને દીછરાર નો ગરબોલી તો સે માયે મનોરે નો. એ ખોડલ ગરબે રમવાને દીછરાર નો. અને એમાં દીવડા પ્રગટાવ્યા કયા? સૂર્ય ચંદ્ર. હે ઈ આભમાં એ આવડા છે દીવા, એ દિવેલ એમાં કોણે પુર્યા રે. બધી આવી ગયું વડ. આ વડ વડલા તું તો એક તલો ભાગશાળી, એ તોળા તળે મણિધર પીઠ વડવાળી. આ આચાર પૈસા અને ડાળીએ ડાળીએ ભેળિયા ભરવું કેને પાંદડે દીવા કરનારી. ઉગતા બાણ તોડા લીએ અમાર નામ એવી સો તું આઈ વદલાવ, કેટલો સો ભાગશાળી તોળા થડે મણિધર મીઠી વડવાળી. આ વસ્તુ પણ ચારણની દસ વર્ષની દીકરી છે એને આ લખ્યું છે. વિજલની દીકરી ભાઈ, હા અમારા પ્રવીણભાઈ ભાણેજ થાય, પ્રવીણભાઈની દીકરીએ લખ્યું વિજલ. તમે વિચાર તો કરો, નામ દેવભાઈ નામ છે. આ તાકાત, આ આ ચારણોની તાકાત છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને બોલવાનું ઘણું થાય પણ સમયની મર્યાદા છે, લાઈવ ચાલુ છે. અને દીકરી કોઈને ધૂણવાનું હોય તો બેઠા બેઠા ધૂણજો, હું નહીં કરો, હું તો ધૂણવાનું ચાલુ જ છે મારે. હે મોબાઈલ બંધ રાખજો. અને લાઈવ દ્વારા કોઈ તમારે અહીંયા સંતાન ન હોય અઢારે વરસ હું મરી જાઉં તો એ કઈ કર્યું નહીં, એ સંતાન ન હોય બાપુનો જીવ માગી લેજો, પણ અંધશ્રદ્ધામાં ન જતા.
કાંઈ નથી નડતું, નડે મને આપી દેજો. બીજી વાત, એ અઢારે વર્ષ દીકરા દીકરીઓ મરશો નહીં બાપ, એ પાપ લાગે મને આપી દેજો, આપશે પણ મને આપી દેજો, પણ તમે કોઈ મરશો નહીં, કારણ કે આ મનુષ્ય દેહ મળ્યો છે. ઘડી ઘડી નહીં મળે બાપ, હે નહીં મળે. આ આ આ ભક્તો કઈ ગયા, હે તમને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એ તમે ભજ્યા નથી ભગવાન મન ધરીને, પછી ખાશો જમના માર પેટ ભરીને. હવે હવે રામ નામ સંભાળજી. આ મોટું ભજન છે, પણ આ વર્ણામના છે. આજ હવે મોજ આવી ગઈ છે ભાઈ. હવે આમાં સમય તમારી પાસે હોય નહીં, કારણ કે દુનિયાનું સમાપ્ત થાય, મોગલની શરૂઆત થાય. તો આજે જેનું કરાયું છે એનું આપણે બોલી ભાઈ
બાલાસરા ભૂરાભાઈ રવાભાઈ ધાણેટી.
ધાણેટી કેવા
બાલાસરા
અમારું મોહાળ છે, માલાભાઈ બાલાસરા, બાલાહરા ભૂરાભાઈ રવાભાઈ ગામ ધાણેટી અમારું મોહાળ છે.
બાલાસરા ભૂરાભાઈ રવાભાઈ.
તાલીથી વધાવો બાબા કરાવી રહેલું છે. હે આ આયર જાઓ જાઓ. એ ઠાકર અમને મેલ માઠેલી, તું સો એકલ નો બેલી, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. એ ઠાકર અમને ઠાકર અમને મેલ માઠેલી, તું સો એકલ નો બેલી. બાપ અમે તારા સિવાય કોઈની યાદ જ નથી કર્યો. હા ધન્ય છે બાપ. મામાને એકવાર ફરીથી તાળીથી વધાવો મારા મોહન. હે હું કોઈ વખાણ નથી કરતો મિત્રો. આજની તારીખમાં જાઓ, આયરાણીઓ ટપનું લઈ આવીને ખાતી હોય, તમે પાંચ નહીં દસ નહીં, તમે કદાચ પંદર જણા જાઓ અને એ આયરાણી તમને જમાડે જમાડે ને જમાડે. આ એના લોહીમાં છે બાપ. મજૂરી કરતી હોય તો તમારે, કારણ કે આશરો એનો છે. મને આયરને કેટલા કહું છું, ભાઈ તમે બરોબર ઉપર લખો કે આશરો આહિર કરો, આવું લખો તો બસ આટલું જ. હવે આરતીનો સમય, આ પરિવાર આવી ગયા છે અને તેનું મોબાઈલ બંધ રાખજો. ધૂણવાનું હતું બેટા બહાર વ્યા જાજો, કરેલું મૂકેલું એ બાપુને આપજો, પણ અંધશ્રદ્ધાથી છેટા રહેજો. બોલીએ મોગલ માતની.